પંચમહાલ જિલ્લાના કરાડ, પાનમ અને હડફ ડેમના મનમોહક આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થઈ ગયા છે. પંચમહાલ જિલ્લાના તાલુકાઓમાં ભારે વરસાદના કારણે જિલ્લાના જળાશયોમાં પાણીની ભારે આવક થઈ છે. પંચમહાલ જિલ્લાના કરાડ, પાનમ અને હડફ ડેમના મનમોહક આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. હાલમાં ત્રણેય ડેમો પાણીથી છલોછલ ભરાઈ ગયા છે અને ભયજનક સપાટી નજીક જળસ્તર પહોંચતા પાણી છોડવામાં આવી રહ્યું છે. કરાડ ડેમ ઉપરથી પાણી વહી રહ્યું છે, જ્યારે પાનમ અને હડફ ડેમના દરવાજાઓ ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. પંચમહાલ જિલ્લાના મધ્ય ભાગમાં ઘોઘંબા તાલુકામાં કરાડ નદી ઉપર બાંધવામાં આવેલો કરાડ ડેમ એક મહત્વનો જળ સ્ત્રોત છે. આ ડેમનો વિસ્તાર ખૂબ જ સુંદર અને રમણીય છે, તેથી તે સ્થાનિક લોકો માટે એક પ્રવાસન સ્થળ પણ બની ગયો છે. ચોમાસામાં જ્યારે ડેમ પૂરેપૂરો ભરાય છે ત્યારે તેનો નજારો જોવા જેવો હોય છે. આ ડેમ સિંચાઈ અને પીવાના પાણીની જરૂરિયાત પણ પૂરી પાડે છે. ઘોઘંબા તાલુકાની જીવાદોરી સમાન આ ડેમની આસપાસ પ્રવાસીઓ પણ પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ માણતા જોવા મળી રહ્યા છે. ડ્રોન કેમેરામાં કેદ થયેલા દ્રશ્યમાં કરાડ ડેમ સોળે કળાએ ખીલેલો જોવા મળ્યો છે. આ નજારો પ્રકૃતિના સૌંદર્યનું અનોખું જ ઉદાહરણ બની રહ્યો છે. પાનમ ડેમ પંચમહાલ જિલ્લાના શહેર તાલુકામાં પાનમ નદી ઉપર બાંધવામાં આવ્યો છે. આ ડેમ પંચમહાલ અને ખેડા જિલ્લા માટે જીવન રેખા સમાન છે, કારણ કે તે બંને જિલ્લાની હજારો હેક્ટર જમીનને સિંચાઈનું પાણી પૂરું પાડે છે. પાનમ ડેમ એક મોટો જળસંગ્રહ વિસ્તાર ધરાવે છે, જે જળસંચય અને ભૂગર્ભ જળ સ્તરને ઊંચું લાવવામાં મદદ કરે છે. ભારે વરસાદના કારણે પાનમ ડેમની સપાટી 127.30 મીટરે પહોંચી છે અને હાલ ડેમના 7 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. પાનમ ડેમના અદ્ભુત આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. હડફ ડેમ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં હડફ નદી ઉપર બાંધવામાં આવ્યો છે. આ ડેમ મુખ્યત્વે ગોધરા અને તેની આસપાસના વિસ્તારોમાં પાણીની જરૂરિયાત પૂરી પાડે છે. તેનો ઉપયોગ સિંચાઈ, પીવાનું પાણી અને ઉદ્યોગો માટે થાય છે. હડફ ડેમની પાણી સંગ્રહ ક્ષમતા ઘણી સારી છે, જેના કારણે ચોમાસાના વરસાદી પાણીનો સંગ્રહ કરી શકાય છે.